હાલો અમારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? આય હો કે તમે બધા મજામાં છો ને? અત્યારે આપણે પણ જો મજામાં છે. અંજના સાત આઠ સાત સાત ઉપર સાડા સાત જેવું થઈ ગયું છે ને આપણે આવ્યા છે અત્યારે માંડવીમાં આટો મારવા હારું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, વીડિયો લાઈક કરી દો, ચેનલમાં ના હોય ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, એવું બધું તમે કરી લેજો ફટાફટ, લાઈક કોમેન્ટ એવું બધું કરી દેજો. તો અત્યારે આવ્યા છે આપણે જો માંડવીની અંદર આટો મારવા અને માંડવીમાં દવા છાંટેલી છે એટલે હું ખડ બધું ભરી ગયું છે, બરોબર છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, લાઈક કરી દેજો, શેર કરજો, કોમેન્ટ કરી દેજો અને આગળ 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 મોકલી પણ દેજો. તો અત્યારે આવ્યા છે આપણે માંડવીમાં, બરોબર છે. અને માંડવીમાં દવા છાંટી છે અને ખડ બધું ભરી ગયું છે, એવું બધું છે. આપણે બીજી વાર રિપીટમાં વાત કરી દીધી અને આરતી ટાઈમ થઈ ગયો છે, સાડા સાત જેવું થઈ ગયું છે, એવું બધું છે. તો જો આ માંડવી, અને આજ સારામાં સારી વાત છે કે આજ એક સાટો પણ નથી કર્યો વરસાદનો, એક પણ સાટો વરસાદનો આજ નથી કર્યો અમારા અહીંયા. બાકી બીજા વરસાદ પડ્યો એનો ખ્યાલ નથી, કે અમારા ગામની અંદર વાત કરું છું, આજ કોઈ વરસાદનો સાટો બાટો કંઈ પડ્યો નથી, એવું બધું છે મિત્રો, બરોબર છે ને? તમારા ગામમાં વરસાદ પડ્યો હોય આજના દિવસનો તો કોમેન્ટ કરજો કે અમારા ગામમાં કઈ વરસાદ નથી આજનો દિવસ. અને હમણાં થોડોક ટાઈમ કોઈ જરૂરી નથી વરસાદની, કેમ કે હરવાના ફૂટી ગયા છે, આખા તળાવ ભરાઈ ગયા છે, હરવાના ફૂટી ગયા છે. હમણાં માર્ગ પાછા મળશે ઓલા બગડવા, હમ એવું બધું થાય. એટલે આજ હમણાં વરસાદની જરૂર નથી. માણસ હાથી બાતી આકલે નિંદા બિંદા જાય, ખેતી બેતી અસલ મસ્ત થઈ ગયા અને થોડોક તડકો પડે એટલે મોલા તે બહુ સારી નીકળી જાય, એવું બધું થાય. તો મિત્રો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો અને આપણે બેક કેમેરો કરીને અમને માંડવી બતાવી, માંડવી બતાવીને પછી માંડવી બતાવીશું પાછી. ચાલો તો હવે આ બેક કેમેરો કરી તમને બતાવું માંડવી. માંડવી બરોબર છે, માંડવી છે, માંડવી જો માંડવી કેટલી મસ્ત થઈ ગઈ, સોલિડ માંડવી થઈ ગયા, જબરદસ્ત મસ્ત. ફરતી કો લીલું સમ થઈ ગયું છે, ફરતી કો જો અહીંયા માંડવી છે, ઓલી બાજુ કપા, આ બાજુ સોયાબીન એવું બધું છે. ને જો રાત પણ થઈ ગઈ છે, દિવસ પણ આથમી ગયો છે, ભગવાન સૂર્યનારાયણ આથમી ગયા અત્યારે, એવું બધું થઈ ગયું છે. ઝાલરનો આરતીનો ટાઈમ ફૂલે ફૂલ થઈ ગયો છે, સાડા સાત ઉપર થઈ ગયો છે, બરોબર છે. અને જો ફરતી આપણે વીડિયો કન વીડિયો આપણે ફરતી કોઈ કેમેરા ફેરવી છે ને જો ફરતી કોઈ માણસ નથી દેખાતા, કોઈ માણસ નથી દેખાતા, બરોબર છે. અને અત્યારે જો આપણે વીડિયો શૂટ કરીશું, બરોબર છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, વીડિયો લાઈક કરજો, ચેનલ મને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બધું કરી લેજો ફટાફટ. અને જોઈ લ્યો અત્યારે બધા કોઈ છે ને અહીંયા, અને એક બાઇક આવી છે, ખબર નહીં કોણ હોય, જાય તે ખબર પડે. તો આ બધું છે, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને આ છે માંડવી, બરોબર છે. અને દી આથમી ગયો અત્યારે, જો માંડવીમાં છાંટી દવા એ બધું છે, સોયાબીન આ બાજુ. અત્યારે વરસાદની બહુ ખાસ જરૂર નથી, કેમ કે વરસાદનું અત્યારે બહુ ખાસ જરૂર નથી, બરોબર છે. માંડી માંડી જમાટ કરી દીધી, માંડી માંડી જમાટ કરી દીધી. હે અત્યારે ત્યાં માંડી તારી ભેગી થવા માંડી, એક મહિના થઈ ગયા.
વીડિયો બનાવતો. તો હાલો મિત્રો, જાય છે હવે આપણે ઘરે અને સાંજ પડી ગઈ છે. અને આપણે વીડિયો બનાવતા બનાવતા આપણે રવિભાઈ ત્યાં આવી ગયા હતા, મારો ભાણો. તો ભાણભાઈ પાસે ઘડીક વાર ઉભા રહ્યા અને વાતચીત કરી અને એને માંડવીની પણ એને વાત કરી, કઈ માંડવી આવી છે કઈ નહીં, એ રીતે એને વાત કરી. અને માંડવી એની બહુ સારી છે અને માંડવી આમ ભેગી થવા આવી છે, એવું બધું છે. માંડવી બહુ સારી છે એની. તો ચાલો આપણે ઘરે જાય અને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. વીડિયો લાઈક કરજો, ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.